આજે આપણે જન્મજાત બહેરાશ વિશે થોડી વાતો કરીશું. Everyone, myself Doctor Swati Meniya, E N T surgeon, SimsHospital, Surendranagar. આજે આપણે જન્મજાત બહેરાશ વિશે થોડી વાતો કરીશું. અ, ઘણા બાળકો એવા હોય છે કે જલ્દીથી બોલી શકતા નથી. અ, આવા કેસમાં પેરેન્ટ્સ વેઇટ કરે છે ચાર પાંચ વર્ષ સુધી અને યોગ્ય સલાહ લેતા નથી. તો આવા કેસમાં આપણે શું કરવું જોઈએ? તો એકચ્યુઅલી બાળક જો સાંભળતું ના હોય પ્રોપરલી, તો જ એ બોલતા શીખી શકતું નથી. તો આની અંદર તમારે જલ્દીથી નજીકના કોઈ ઈએનટી સર્જનને બતાવી એને સાંભળવાની તપાસ કરાવવી જરૂરી છે. જો તમે અ, જલ્દીથી સાંભળવાની તપાસ કરાવી એનું નિદાન કરાવશો, તો આપણે ઓપરેશન, જેને કોક્લિયર ઇમ્પ્લાન્ટ કહેવાય છે, એ કરાવી પાંચ વર્ષની અંદર સુધીમાં આપણે બાળકને બહેરાશથી બચાવી શકીએ છીએ.